પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ હવે પ્રદેશના માળખાની નવરચના અંગે તૈયારી તેજ કરવામાં આવી છે, પ્રક્રિયા તેજ થઈ છે. દસ દિવસની અંદર ભાજપ નવા પ્રદેશ માળખાની તૈયારીની જાહેરાત કરશે. હાલ ગુજરાત ભાજપમાં દસ ઉપાધ્યક્ષ નિભાવી રહ્યા છે જવાબદારી. દસ પૈકી પચાસ ટકા ઉપાધ્યક્ષના ચહેરા બદલાય તેવી શક્યતા. હાલ ગુજરાત ભાજપમાં બે મહામંત્રી નિભાવી રહ્યા છે જવાબદારી. ગુજરાત ભાજપના માળખામાં ખાલી પડેલી બે મહામંત્રીની જગ્યા ભરાશે. મહામંત્રી રજની પટેલ, વિનોદ ચાવડાની જવાબદારીમાં થઈ શકે છે પરિવર્તન. મહામંત્રીના પદ પર રહેલા મોટા ભાગના ચહેરાઓ બદલાય તેવી પણ શક્યતા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, હવે પ્રદેશ માળખાને લઈ તૈયારીઓ તેજ થઈ છે, શું વધારે વિગત?
બિલકુલ, સૌથી પહેલાં આપણે ભારતીય જનતા પાર્ટીનું બંધારણ છે એ બંધારણ સમજવાનો પ્રયાસ કરીશું. જો આ બંધારણ આપણને સમજાઈ જશે તો કેટલા પદ છે અને એ પદ ઉપર કઈ રીતની નિમણૂક થશે એ પણ આપણને જાણવા મળી રહેશે. અત્યારનું જે પ્રદેશ ભાજપનું માળખું છે તેની વાત કરીએ અને આજે અન્ય પદો જે ખાલી છે અથવા તો હવે જે ફેરબદલ થવાના છે તેની પણ વાત કરીએ. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કોઈ પણ પ્રદેશની અંદર જ્યાં વીસ કરતાં વધારે લોકસભાની બેઠક હોય છે એ પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીના માળખા પ્રમાણે એક પ્રદેશ અધ્યક્ષ, તેની સાથે ચાર મહામંત્રી, દસ ઉપાધ્યક્ષ એટલે કે ઉપપ્રમુખ, દસ મંત્રી, એક કોષાધ્યક્ષ અને એક કાર્યાલય મંત્રી, આ ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણેની પ્રદેશ માળખાની જગ્યાઓ છે. હાલની વાત કરીએ તો હાલ દસ ઉપાધ્યક્ષ છે જે જવાબદારી નિભાવી રહ્યા છે અને સૂત્રોનો દાવો છે ત્યાં સુધી આ દસ ઉપાધ્યક્ષ પૈકી પચાસ ટકા જેટલા ઉપાધ્યક્ષના ચહેરા બદલાઈ શકે છે, એટલે કે પચાસ ટકા ઉપાધ્યક્ષ આમાંથી બદલાઈ શકે છે અને સૂત્રોનો દાવો ત્યાં સુધીનો છે કે પચાસથી સિત્તેર ટકા લોકો પણ નવા માળખાની અંદર બદલાઈ શકે છે. એ જ રીતે મહામંત્રીની વાત કરીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના માળખામાં જે સૌથી વધારે શક્તિશાળી સંગઠનની અંદર કોઈ માનવામાં આવે છે તો એ મહામંત્રીને માનવામાં આવે છે, કારણ કે તેની જવાબદારી વધારે હોય છે અને જવાબદારીની સાથે તેમને મળેલી સત્તા પણ વધારે હોય છે. સી આર પાટીલ જ્યારે પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારે ચાર લોકોની મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી હતી, જેની અંદર હાલ રજનીભાઈ પટેલ અને વિનોદભાઈ ચાવડા મહામંત્રી તરીકે જવાબદારીનું વહન કરી રહ્યા છે. આ ઉપરાંત બે લોકોની નિમણૂક કરવામાં આવી હતી, ભાર્ગવ ભટ્ટ અને પ્રદીપસિંહ વાઘેલા, પરંતુ કોઈ કારણોસર તેમને આ પદ ઉપરથી હટાવી દેવામાં આવ્યા હતા, એટલે આ બે જગ્યા ખાલી પડી છે. એટલે આ એ બે જગ્યા પણ ભરવામાં આવશે અને જે બે મહામંત્રી હાલ જવાબદારી નિભાવી રહ્યા છે, રજની પટેલ અને વિનોદ ચાવડા, તેની જવાબદારીમાં પરિવર્તન આવે તે પ્રકારેનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સંગઠન મહામંત્રી તરીકે રત્નાકરજી છે અને એ હંમેશા ઉપ ઉપરીય સંગઠનમાંથી આવતો હોદ્દો છે, એટલે એ બદલાતો નથી. પ્રદેશ અધ્યક્ષ બદલાય, પ્રદેશ અધ્યક્ષનું માળખું એટલે કે તેની ટીમ બદલાય, પરંતુ જે ઉપરથી સંગઠક તરીકે મૂકવામાં આવતા હોય છે પ્રદેશની અંદર એ બદલાતા નથી હોતા, જ્યારે કેન્દ્ર નેતૃત્વ તેને બદલતું નથી. પ્રદેશના મહામંત્રીની વાત કરીએ તો બંધારણ પ્રમાણે સી આર પાટીલની ટીમમાં પણ દસ પ્રદેશ મંત્રીની નિમણૂક થઈ હતી અને તે અત્યારે જવાબદારી નિભાવી રહ્યા છે અને આમાં મોટા ભાગનો ફેરફાર જોવા મળી શકે છે. દસ દિવસની અંદર જે પ્રદેશનું માળખું નવું બનશે અને તેની જાહેરાત થશે, કારણ કે નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માએ ન માત્ર ચાર્જ લઈ લીધો છે, પરંતુ પ્રદેશ અધ્યક્ષ તરીકેની કામગીરી પણ તેને ઝડપથી શરૂ કરી દીધી છે. સૂત્રોનો દાવો માનીએ તો જગદીશ વિશ્વકર્માએ પોતાની ટીમ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. સૌથી મોટો ફેરફાર જો ક્યાંય આવશે તો એ પ્રદેશ સ્તરે મંત્રીને જે દસ જગ્યા છે એ દસ જગ્યા ઉપર હાલ જે લોકો જવાબદારી નિભાવી રહ્યા છે તેની અંદર મોટો ફેરફાર થાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
જી હિરેન.
આ ઉપરાંત ઉપાધ્યક્ષની અંદર પણ લગભગ પચાસથી સિત્તેર ટકા જેટલા લોકો બદલાશે. જ્યાં સુધી વાત મહામંત્રીની છે તો બે પદ ખાલી છે, તેના ઉપર નિમણૂક થશે. બે લોકો અત્યારે જે જવાબદારી નિભાવી રહ્યા છે તેમની જવાબદારીમાં ફેરબદલની શક્યતા જોવા મળી રહી છે.
જી જી હિરેન, માહિતી બદલ આભાર.